રહેવાનું છે, આ નાટક કરવા આવ્યા છો? નહીં તો શું? અરે ભાઈ, તો હું તમારે નિયમ નક્કી કરવાના, તમારા પક્ષે નિયમ નક્કી કરવાના. અરે ઈ હિન્દુ બે તો હું હું તો હું બેનચોદ, હું કઈ બીજું છું? અરે ના, હું બેનચોદ ત્રીજું કઈ છું? એ એક મિનિટ, એક મિનિટ, તું ઉભો રે, શાંતિ બધાય રાખો. તમે આ નાટક અહીંયા કરવા આવ્યા છો, લડવું છે, લડવું છે, લડવું છે, બસ તો વયા જાઓ, તો વયા જાઓ. એ ભાઈ, નથી કરવી હાલ. ઊભો રે, એક મિનિટ.
હાથ ચાલાકી નો કરતા, અમે તમારી હારે સભ્યતાથી વાત કરી છે. હાથ ચાલાકી નો કરતા.
મૂર્તિ પૂજન નથી માનતો, આ રહી મૂર્તિ.
તમારી વાત નથી કરતા અમે.
તો અહીંયા આ મારું છે, આ મારું છે, અહીંયા અહીંયા બસ,
તમારે અમે અમારા અમે અમે તમારા છીએ, બધા આપણે એક જ છીએ.
આ બસ તો
હાથ ચાલાકી કરે છે. હિન્દુ હોય ને હિન્દુ,
હિન્દુ હોય તો
હિન્દુ હોય તો સભ્યતાથી વાત કરે. ભાઈ કાકા, એ રીતે વાત કરે છે. ગેરવર્તન નહીં હાલે. અંદર બોલાવવાનો. આ બારી
હિન્દુ હોય ને તો આટલો બધો ઉગ્ર વિવાદ જ ન થાય.
સન્માન કરવાનું હિન્દુ હોય. તમે આવી રીતે
આવી રીતે
કટી પતંગી.
છેલ્લા એક અઠવાડિયામાં બીજી વાર વિવાદમાં આવેલી નીલ સિટી ક્લબના આયોજક અને કોંગ્રેસ નેતા indranil rajyaguru તથા વીએચપીના કાર્યકરો વચ્ચે બુધવારે રાત્રે બબાલ થઈ. નીલ સિટી ક્લબમાં નવરાત્રી મહોત્સવમાં વિધર્મીઓને બે રોકટોક પ્રવેશ અપાઈ રહ્યો હોવાના મુદ્દે શુક્રવારે રાત્રે બબાલ થઈ હતી. વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો નીલ સિટી ક્લબમાં પહોંચ્યા હતા, જ્યાં તેમણે ઉગ્ર સૂત્રોચ્ચાર કર્યા હતા. વીએચપીના કાર્યકરો અને indranil rajyaguru વચ્ચે આ મુદ્દે બોલાચાલી પણ થઈ. નવરાત્રિમાં ગરબા મેદાનમાં વિધર્મીઓને પ્રવેશ ના આપવો જોઈએ તે મુદ્દે હિન્દુ સંગઠનો સતત માંગ કરી રહ્યા છે અને વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો ગરબા મેદાનમાં જઈને ચેકિંગ પણ કરે છે. ત્યારે રાજકોટની નીલ સિટી ક્લબમાં આયોજિત ગરબાના મેદાનમાં વિધર્મીઓને બે રોકટોક પ્રવેશ અપાય છે કે કેમ તેનું ચેકિંગ કરવા માટે મોટી સંખ્યામાં વીએચપી કાર્યકરો પહોંચ્યા. તો ઇન્દ્રનીલ રાજ્યગુરુએ વીએચપીના કાર્યકરોને ભાજપના માણસ ગણાવી અને અપશબ્દો બોલતા ભારે રોષ જોવા મળ્યો હતો, જેનો સોશિયલ મીડિયા પર વિડીયો પણ ખૂબ વાયરલ થયો. વીએચપીએ નવરાત્રિના આ પવિત્ર પર્વમાં ધાર્મિક લાગણી દુભાવવાનો આરોપ મૂક્યો, તો બીજી તરફ ઇન્દ્રનીલ રાજ્યગુરુએ આ મામલાને રાજકીય રંગ આપતા કહ્યું કે આ કાર્યકરો રાજકીય બદ ઈરાદાથી આવ્યા છે. શું બંને પક્ષોએ કહ્યું તે સાંભળો.
ધર્મના નામે મતનો ધંધો કરતી ભાજપ આરએસએસ, બજરંગ દળ, વીએચપી ના કાર્યકરોને ઝેર પાઈ અને એના મતના રાજકારણ માટે આવી રીતના મેદાનમાં મૂકી દેતા હોય છે. એ લોકો કાલે આવ્યા હતા અને એમાંથી પાંચ જણ સાથે દરવાજાની બહાર પોલીસના આગ્રહને લઈને હું મળ્યો હતો અને એને ખરા અર્થમાં ધર્મ સમજાવ્યો તો રાજી ખુશીથી પાછા વયા ગયા હતા. આવા લોકોને પછી એના ઉપર કેસ થાય તો કોઈ પાછળ પૂછવા જાતું નથી, એટલે એનો ઉપયોગ જ કરતા હોય છે આ બજરંગ દળ, વીએચપીના કાર્યકર્તાઓને. આરાધનાની વ્યાખ્યા હવે શું ગૃહમંત્રી કરશે? આરાધના એ રામની હોય, માતાજીની હોય, મહાદેવની હોય, આ આપણું આખું શાસ્ત્ર એ શિવ એટલે કે આ સૃષ્ટિના સૃષ્ટિની આબોહવા, પંચતત્વ, એને અનુકૂળ, એમાંથી આપણે બનેલા, એને અનુકૂળતા શું, એના માટેનું આપણું શાસ્ત્ર. અને એમાં તમારા શરીર માટે આ ભારે દિવસોમાં તમારે પરસેવો પાડવો જોઈએ, એ આપણા શાસ્ત્રનો મહિમા. એને વ્યાખ્યાયિત કરવાનું અને એ પણ વ્યાખ્યા કોણે કરવાની હોય? જે ન્યા માતાજીની આરાધના કરે છે. મારે કોઈ ટીવી ઉપર એના મતના રાજકારણ ઉપર ભાષણો કરતા હોય એની વાત માનવાની કે મારી દાંડિયા રાસમાં જે આરાધના કરવા આવે છે? સુફિયાની વાતો બહારથી કરી શકાય. એક પણ હિન્દી સોંગ ઉપર અમે દાંડિયા રાસ કરાવતા નથી, અને એટલે નથી કરાવતા કેમ કે ત્યાં જે બાળકો, વડીલો, યુવાનો જે બધા ત્યાં રાસ લેવા આવે છે એને હિન્દી હોય કે ગુજરાતી હોય એમાં ફેર નથી પડતો. અમે ગુજરાતી, એ હિન્દી માગે તો હું હિન્દી પણ વગાડું. છેલ્લી પંદર મિનિટ અમારે ત્યાં ડાન્સ થતો હોય છે, એક એક ટકોય નહોતો થયો.
ઇન્દ્રભાઈ, હિન્દુ સંગઠનો એવું કીધું હતું કે ભાઈ માની આરાધનાનો દિવસ હોય ને એમાં જે પ્રકારના હિન્દી સોંગ વાગે એના કારણે એમની લાગણી દુભાય છે એવું કીધું.
કોણ કે હિન્દી સોંગ? એકે એક ગુજરા એ તો મને તો એવું કહેતા હતા એ કે અમારે બધે જવાનું જ ને એટલે આવ્યા તમારે ત્યાં કંઈ નતર અમને કાંઈ પ્રોબ્લેમ નથી બીજો.
અચ્છા, એવું કહેતા.
હા, કહેતા હતા એ લોકો.
અચ્છા, અને એક
તમે એક સામાજિક આગેવાન તરીકે ઇન્દ્રભાઈ શું માનો છો કે નવરાત્રિમાં જે પ્રકારે આખા માત્ર જે રાજકોટમાં નહીં આખા ગુજરાતમાં એ પ્રકારનો માહોલ છે કે વિધર્મીઓને પ્રવેશ ન આપવો, હિન્દી સોંગ ન કરવો, માની આરાધના છે તો માની આરાધનાની રીતે આરાધના કરવી જોઈએ. તો આને તમે એક સામાજિક આગેવાન તરીકે કઈ રીતે જુઓ છો?
મને એક મને એક કહો તો તમે વિધર્મીઓ એ ગરબા ગાવા આવે છે કે એના કલમાં ગાવા આવે છે?
એ ગરબા ગાવા આવે છે. તો તમે માની આરાધના કોઈ કરતું હોય તો તમને એમાં વાંધો શું કામ હોવો જોઈએ? ખરેખર તમે જો ધર્મને માનતા હો તો. એટલે બિલકુલ
તો લવ, તેનાથી લવ જેહાદ થાય છે એવું કે છે.
લવ જેહાદ ફેલાય છે અને હિન્દુવાદી સંગઠનોની એ જ માંગ છે કે ભાઈ એને ન આવે, આપણે એના કલમાં લેવા પડવા નથી જતા, એ લોકો એવું કહે છે.
કોઈ એ હિન્દુ, કોઈ હિન્દુ વ્યક્તિ છે.
તો એ આપણે ગરબામાં ન આવે તો સારું.
આ આ પેલી તો વાત મને એ કહો કે આ આ લવ જેહાદ છે, આ તો ઊભો કરેલો ગુબ્બારો છે. અને તમને કહી દઉં કે આપણા હિન્દુ ધર્મમાં મુસ્લિમની દીકરીને સંપૂર્ણપણે અસ્વીકૃત આપણે માનીએ છીએ, એટલે આપણા બાળકને કદાચ મુસ્લિમ દીકરી હારે પ્રેમ થયો હોય તો પણ લગ્ન ન કરી શકે. એ લોકોમાં હિન્દુ હિન્દુની સ્વીકૃતિ છે. પણ કંઈ રોજે રોજ આવા બનાવ બને જ નહીં. કોક વાર એવું બની ગયું હોય કોક બે જણને અને એને લવ જેહાદનું જેહાદનું નામ દઈને આ લોકો કરતા હોય છે. મને લાગે છે કે એ ગેરવ્યાજબી છે.
ગઈકાલે રાત્રે પ્રમ દિવસે આપની સમક્ષ જ વાત થઈ હતી અને બજરંગ દળની ટીમ દ્વારા દરેક ગરબા આયોજનમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જ્યાં સતી જણાતી હતી એ દરેક આયોજનમાં પ્રમ દિવસે સૈયર, સુરભી, આજકાલ બધી જ જગ્યાએ ગયા હતા અને આયોજકોએ પણ વ્યવસ્થિત સપોર્ટ આપી ચેકિંગ કરવા દીધું હતું, સ્ટેજ ઉપરથી જાહેરાત કરી હતી. એને અનુલક્ષીને તે ગઈકાલે રાત્રે ટીમ દ્વારા નીલ સિટી ક્લબની મુલાકાત લેવા માટે પણ ગયા હતા. આયોજકને બહાર બોલાવી સરળતાથી ચેકિંગ થાય અને સ્ટેજ ઉપરથી જાહેરાત થાય એવી વાતચીત ચાલતી હતી. એમાં ખ્યાલ નહીં, આયોજકો કદાચ પીધેલી હાલતમાં હોય અને આપ પણ બધાએ ક્લિપ જોઈએ છે મીડિયાના માધ્યમથી કે એનું જે વાણી વર્તન અભદ્ર રીતે થયું હતું, કાર્યકર્તાઓ સાથે ગાળી ગલોચ કરી હતી, તો એ બાબતે પોલીસે મધ્યસ્થી થઈ અને એવું કીધું કે ભાઈ પાંચ દસ લોકો અંદર આવો, બધું આવીને ચાલુ કાર્યક્રમ ડિસ્ટર્બ ન થાય. તો અમે કોઈ કાર્યક્રમ ડિસ્ટર્બ કરવા માટે નહોતા ગયા, જનજાગૃતિનો કાર્ય કાર્યક્રમ હતો અને જાગૃતિ માટે જ ગયા હતા. પણ એને જે અભિમાનની ભાષામાંથી કાર્યકર્તાઓ સાથે ગાલીગલોચ કરી, દોઢસો લોકો વિધર્મી હું મોકલીશ ને એની સામે લડવા માટે તમે તૈયાર છો એવા શબ્દ પ્રયોગો કર્યા, જે આપ સૌ ક્લિપમાં જોઈ શકો છો. તો ઇન્દ્રનીલભાઈને હું કહેવા માંગુ છું કે આપ પણ હિન્દુ છો, હિન્દુને ત્યાં કદાચ જન્મ લીધો હશે એવું અમે આ ક્લિપ ઉપરથી માનીએ છીએ. તો આપ જ્યારે પણ બોલાવો, દોઢસો નહીં પંદરસો લોકોને બોલાવો, અમે લડવા માટે તૈયાર છીએ. સ્થળ આપનું, સમય આપનો, આપ કહેશો ત્યારે અમે આવશું. અને આપ ધર્મ અને સંસ્કૃતિની વ્યાખ્યા સમજાવો છો તો પહેલા આપ ધર્મ અને સંસ્કૃતિ વિશે જાણો. આપ કહો છો કે નવરાત્રી આરાધનાનું પર્વ છે અને આપ ત્યાં લોકોને આરાધના કરવા બોલાવો છો, તો આરાધનાની વ્યાખ્યા શું થાય એ આપ કયા કુળમાં જન્મ્યા છો એ આપે વિચારી ધર્મશાસ્ત્ર પઢી અને જોવું જોઈએ. આરાધના કરવા માટે ક્યાંય ડિસ્કો કરવાની કે દાંડિયા લેવાની કે ડીજે વગાડવાની જરૂરિયાત નથી હોતી. આપણી સંસ્કૃતિમાં ક્યાંય નથી. વર્ષમાં ચાર નવરાત્રી આવે છે, એમાં આસો નવરાત્રી જાહેરમાં માતાજીની આરાધના કરવા માટેનો તહેવાર છે. બાળાઓએ રાસ લેવાના હોય છે, એમાં ડિસ્કો દાંડિયા. અને આપ બોલી રહ્યા છો અત્યારની પ્રેસમાં કે અમે કોઈ હિન્દી ગીત વગાડતા નથી, તો બે દિવસ પહેલાની આપની ક્લિપ વાયરલ થઈ જોઈ લ્યો તમે. ગયા વર્ષે પણ આપણે શકીરાના ગીત ઉપર નીલ સિટી ક્લબે દાંડિયા રાસ લેવડાવ્યા હતા, અમે પોલીસ ફરિયાદ કરી હતી, આપે જાહેરમાં મીડિયા સામે માફી માંગી હતી. તો એ બધું કદાચ તમારા સ્વપ્નમાં આવતું હશે. અને હિન્દુ સંગઠનો ઉપર જે આપ આક્ષેપ કરી રહ્યા છો કે ભાજપ માટે મત માંગવા નીકળે છે, તો આપને ત્યાં આવ્યા એના આગલા દિવસે ભાજપના નેતાઓના જે રાસોત્સવ છે એની ત્યાં પણ ટીમ ચેકિંગ કરવા ગઈ હતી. તો ખોટું નથી કર્યું તો તમે શું કામ વિરોધ કરો છો? તમે હિન્દુ છો તો હિન્દુને સપોર્ટ આપો. અને વિધર્મીઓએ દાંડિયા લેવા આવવું એ ક્યાં જરૂર છે? આપણે એના કાર્યક્રમમાં કલમા પઢવા જઈએ છીએ. એક તરફ હિન્દુને ધર્મ, જાતિ પૂછી લિંગનું પ્રદર્શન કરી અને હત્યાઓ કરવામાં આવે છે. અને લઈ વાત લવ જેહાદની કે આ વિશ્વ હિન્દુ પરિષદના અન્ય સંગઠનો લવ જેહાદના નામે હોબાળો મચાવે છે, તો લવ જેહાદનો શબ્દ કોંગ્રેસની સરકાર વખતે બે હજાર નવમાં કેરળ હાઈકોર્ટે પ્રચલિત કરેલો છે, નહીં કે કોઈ હિન્દુ સંગઠનોએ. અને આપને જ્યારે સમય હોય ત્યારે હું રાજકોટ જિલ્લામાં બનતા દર મહિનાના આઠ થી દસ લવ જેહાદના બનાવોનો રેકોર્ડ સાથેનો વસ્તુ આપને બતાડીશ. આપ આવો ત્યારે હું જાહેરમાં પણ બોલી શકું, પણ કોઈ પરિવારની વ્યક્તિગત આબરૂને લાંછન લાગે એટલે જાહેરમાં નથી ઉલ્લેખ કરી શકતો. આપ જ્યારે જોવું હોય ત્યારે આપજો. કાગળ ઉપર રેકોર્ડ સહિત પરિવારના નામ, નંબરની માહિતી સહિત તમામનો રેકોર્ડ છે કે લવ જેહાદના કેટલા કિસ્સા બને છે રાજકોટમાં. તો દેશ આખાનું આપ આટલા બધા માધ્યમોમાં, સોશિયલ મીડિયામાં કાયમ જોતા હશો, ક્લિપો આવે છે. તો એ કોઈ સંગઠને પ્રચલિત કરેલો શબ્દ નથી, કેરળ હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટે પ્રચલિત કરેલો શબ્દ છે અને એ ઘટનાઓ બને જ છે. આપને ખ્યાલ ન હોય તો આપ જોઈ લેજો. અને ભારત દેશ જે હજાર વર્ષ ગુલામીમાં રહ્યો એ આપણી જેવા જયચંદોના આશીર્વાદથી જ રહ્યો છે. આપણા જ આપણને નડ્યા છે, બહારથી કોઈ પાંચ લાખની ફોજ લઈને લડવા માટે નહોતા આવ્યા. તો આપ જે કુળમાં જન્મા છો એની આરાધનાનું આપ જાણી લ્યો, શાસ્ત્ર શીખી લ્યો, અને જ્યારે આપ કયો ત્યારે વિધર્મીઓ તમે રાખ્યા હોય લડવા માટે અમારી સામે, તો આપ ટાઈમ આપો, અમે આવીને ગમે ત્યારે તૈયાર થઈ લડવા માટે.
ગત વર્ષે પણ નીલ સિટી ક્લબમાં દારૂના મુદ્દાઓને લઈને ગીત વાગતા વિરોધ થયો હતો અને આ વર્ષે પણ બે દિવસ પહેલા જ અર્વાચીન ગરબા દરમિયાન બોલિવૂડના ગીતો વગાડવાને લઈને વિવાદ થયો હતો. હવે ફરી એકવાર આ વિવાદ થયો છે, ત્યારે આ મુદ્દે, આ સમગ્ર મુદ્દાને લઈને આપના શું વિચાર છે, આપનું શું માનવું છે, અમને કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. અને હા, અમારી ચેનલને તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.